તમે ભાજપના નારાજ નેતાઓની વાત કરી દીધી, તો વાત કરું જવાહર ચાવડાની. જવાહર ચાવડાને લઈને શું કહેશો? આખું ચૂંટણી દેખાયા નહોતા અને આજે જવાહર ચાવડા જ્યારે ગોપાલ ઇટાલિયાનું વિજય સરઘસ નીકળી રહ્યું હતું ત્યારે જવાહર ચાવડા જિંદાબાદના નારા લાગ્યા.
જો જવાહર ચાવડાની વાત કરીએ તો એ ચૂંટણીના જે સ્ટ્રેટેજીમાં એ સારી એવી એમની આવડત છે, કારણ કે માણાવદર બેઠક ઉપર એમણે ખૂબ સારી રીતે અગાઉ જીત મેળવી હતી. પાછલી ચૂંટણીમાં તેઓ સફળ ન થયા, પણ એની અગાઉ પણ તમને કહું કે એમની માણાવદરની આસપાસની કેશોદ સહિતની જે બેઠકો હતી એ બધી બેઠકો ઉપર પણ એ વ્યૂહાત્મક ગોઠવણ ખૂબ સારી રીતે કરી શકતા હતા. આ અગેન એ જ જિલ્લો જૂનાગઢ જિલ્લો છે, એની જ આ બેઠક છે. ત્યાં આગળ જો જવાહર ચાવડા નારાજ ન હોત તો હું માનું છું ત્યાં સુધી પરિસ્થિતિ ઘણી અલગ હોઈ શકે. સ્વાભાવિક રીતે જ Visavadar બેઠક ઉપર જે જવાહર ચાવડા જે જ્ઞાતિમાંથી આવે છે, આહિર સમાજ, એના મતો એટલા બધા નથી, કારણ કે પાટીદાર અને પછી કાઠી જે સમાજ છે એ લોકોના મતો ખૂબ છે. પણ જવાહર ચાવડા એમને સ્ટ્રેટેજિક જે અરેન્જમેન્ટ્સ કરવાની હોય ઇલેક્શનને લઈને એ ચોક્કસ મેનેજ કરી આપી શકે તેવા એક મજબૂત નેતા હતા. પણ એમની તમે જુઓ કે ભાજપમાંથી કેટલાય સમયથી ઉપેક્ષા થઈ જ રહી છે સતત. એમણે અમુક પ્રકારના વિડીયોઝ ને લેટર્સ ને બધું લખી અને એમની આંતરિક જે વ્યથા છે એ જાહેર કરી છે, પણ એનો ક્યાંય ઉકેલ ભાજપ પાસે છે નહીં. અને હવે શું આવશે, ક્યારે આવશે એની પણ આપણે કોઈ ચોક્કસ એમ જેમ કહીએ ને કે દાંડી પીટીને વાત કરી શકીએ એવું મને પરિસ્થિતિ હમણાં દેખાતી નથી. સાથે જયેશ રાદડિયાને એમણે પ્રવૃત્ત કર્યા, પણ જયેશ રાદડિયા જે છે એ નેતા કહીએ તો એમનો પ્રભાવ એમના રાજકોટ જિલ્લા પૂરતો હતો.
હમ
જૂનાગઢમાં કદાચ એમના નેતાઓ, જૂનાગઢના લોકો એ એમની નેતાગીરીને કદાચ એ એટલા અપીલ થાય કે ન થાય, તો એના સ્થાને જુઓ તમે કે જૂનાગઢમાં જ એમણે એમનું બીજેપીએ પોતાનું ફોર્સ ઊભું કર્યું હોત તો આ પ્રકારની સ્થિતિ નથી. જૂનાગઢમાં પણ પ્રોપર જૂનાગઢના ઘણા બધા નેતાઓને બીજેપીએ થોડે ઘણે અંશે નજરઅંદાજ કર્યા અને એનું આ પરિણામ હોઈ શકે એવું હાલમાં દેખાઈ રહ્યું છે.
પણ સાથે ચિંતન, એક સવાલ મને એ થઈ રહ્યો છે કે જે રીતે કોંગ્રેસ, કારણ કે આનાથી તો કોંગ્રેસ ક્યાંક હાશિયામાં મુકાઈ ગઈ અને હવે આમ આદમી પાર્ટી તો તાલ ઠોકીને એવું કહી રહી છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીને હરાવી હોય તો તમારી પાસે ઓપ્શન માત્ર આમ આદમી પાર્ટી છે.
અત્યારે ચિત્ર એવું છે, અત્યારે એવું દેખાઈ રહ્યું છે, પણ એ એક જ બેઠક ઉપરથી આપણે બિલકુલ નક્કી ન કરી શકીએ. પણ વાત સ્વાભાવિક છે કે જો આવા સંજોગોમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી વિધાનસભામાં એકસો એકસઠ બેઠકો સાથે મજબૂત રીતે બેસેલી હોય અને આમ આદમી પાર્ટીની તમે વાત કરો તો આમ આદમી પાર્ટી તો હજુ બે હજાર બાવીસની ચૂંટણીથી જ ગુજરાતના રાજકારણમાં આવી એમ કહો. એની પહેલાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી થઈ ત્યારે સુરત પૂરતા જ આમ આદમી પાર્ટીના ભલે સાઇઝેબલ નંબરમાં કોર્પોરેટર ચૂંટાયા, પણ એનું આખા રાજ્ય ઉપર એનો પ્રભાવ ખૂબ મર્યાદિત રહે. પણ વિધાનસભામાં આમ આદમી પાર્ટી પાંચ બેઠકો સાથે આવે છે, એની સામે કોંગ્રેસ માત્ર સત્તર બેઠકો જીતી શકી. તો ધીરે ધીરે આમ આદમી પાર્ટી ઇમર્જ થઈ રહી છે. એની સામે તમે બીજું એક તમને ચિત્ર કહું કે કોંગ્રેસમાંથી આવેલા અર્જુન મોઢવાડિયા, સી જે ચાવડા એ રાજીનામું આપીને બીજેપીમાં જાય તો બીજેપીના ઉમેદવાર તરીકે ચૂંટાઈ આવે. That means કે કોંગ્રેસ પાસે માત્ર એ જે તે વ્યક્તિઓ જે હતા ને એ પાવરફુલ હતા એટલે ચૂંટાતા હતા, એવી પ્રકારની સ્થિતિ થઈ.
હમ
એની સામે તમે આમ આદમી પાર્ટી જુઓ કે એનો કોઈ એક જે એજન્ડા છે એ લોકોને પસંદ આવી રહ્યો છે. એટલે ભૂપત ભાયાણીને બદલે ત્યાંના વિસાવદરના મતદારો માટે જે ફોરેનર કહેવાય એવા ઇટાલિયા આવીને લડે છે તો પણ જીતે છે. એટલે આમ આદમી પાર્ટી છે એ તૂટતી નથી. પાંચ ધારાસભ્યો એમના હતા, એકે રાજીનામું આપ્યું તો પાંચના પાંચ જળવાઈ રહ્યા.
હમ
એની સામે તમે જુઓ કે કોંગ્રેસ ધોવાઈ છે. તો ભવિષ્યમાં જે રીતે કન્સર્ન જે મતક્ષેત્રો છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્યો જ્યાંથી ચૂંટાયા છે ત્યાં તો છે જ, પણ એ સિવાય બીજા લોકો જે છે, બીજા મતદારો છે, એમની સાયકોલોજી ઉપર અસર કરશે. એટલે ભવિષ્યમાં માની લો કે કોઈ ભાજપના પસંદ નહીં કરનારા મતદાતાઓ છે એ અત્યાર સુધી કોંગ્રેસ તરફ જતા હતા, એ લોકોને એવું લાગશે કે કોંગ્રેસને બદલે આમ આદમી પાર્ટી તરફ જવું જોઈએ. અલબત્ત જ્યાં આગળ કોંગ્રેસનો કોઈ નેતા હશે જે મજબૂત હશે, લડાયક હશે, જેમ કે આપણે બનાસકાંઠામાં જોયું કે ગેનીબેન સારી રીતે જીતી ગયા, એની સામે ચૈતર વસાવા પોતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા હોવા છતાં ન જીતી શક્યા, હારી ગયા લોકસભામાં.
સારી રીતે, યસ, લોકસભાની અંદર.
તો જ્યાં આગળ કોંગ્રેસની પાસે એવા મજબૂત ચહેરાઓ છે, પાર્ટી તરીકે નથી જીતતી કોંગ્રેસ. તમે જુઓ કે જો પાર્ટી તરીકે જીતતી હોત તો ઘણી બધી જગ્યાએ કોંગ્રેસે સફળતા મેળવી શકી હોત, પણ જ્યાં જે તે વ્યક્તિનો પ્રભાવ છે ત્યાં કોંગ્રેસ જીતે છે.
હમ
જ્યારે આમ આદમી પાર્ટી એક પોલિટિકલ ઓપ્શન તરીકે, જે રીતે બીજેપી છે, તમે જુઓ કે બીજેપીમાં કોઈ જે તે ઉમેદવાર નથી ચૂંટાતો, એ ભાજપ ચૂંટાય છે. અને ભાજપ એટલા માટે ચૂંટાય છે કે એમનો એક જ ગોલ છે કે નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા છે.
હમ
તો ભાજપની સાથે સીધી રીતે ટક્કર લઈ શકે એવી જો આ પાર્ટી હોય તો એ આમ આદમી પાર્ટી છે, કે જે પોતાના પાર્ટીના જે પોલિટિકલ એજન્ડા અથવા તો જેને કંઈ આઈડિયોલોજીસ એની સાથે ટક્કર આપી શકે એવી આ પાર્ટી ઊભી થઈ રહી છે.
હમ.
હજુ પાંચ સીટ છે, હજુ બે હજાર સત્યાવીસની ચૂંટણી આવી રહી છે, જોઈએ ક્યાં કેટલા ઉમેદવાર ઊભા રહે છે, ફરી પાછું ગઠબંધન થાય છે, નથી થતું, ઘણી બધી એમાં પરિપ્રેક્ષ્ય આપણે જોવાના છે. પણ ભાજપ માટે હું માનું ત્યાં સુધી હવે કોંગ્રેસ કરતાં ભાજપને ડર આમ આદમી પાર્ટીનો હોવો જોઈશે અથવા જોઈએ.